હજી તું છે ને કિટકેટ ચોકલેટ લાવ્યો છે ને.
મિત્રો, અમે બધા છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. કાઢી કે
તમને ખબર જ્યાં તમારે
કેમ પાત્રા શેમાં નાખવાના છે? અને મારા પાછુદાની આવી ગયા છે. કા પાછુદા? જો મિત્રો, અહીંયા છે ને રાંધવાની તૈયારી ચાલુ છે બધી. કા કુચી ફૂઈ? યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે મસ્ત મજાના અગિયાર વાગી ગયા, બપોરે કર્યું છે ને જો વરસાદ પણ આવે છે અને મારા પાછુદાની આવી ગયા છે. કા પાછુદા? જો ઘરે આવી ગયા છે. શંભુ બાસ કેમ ઘરે આવ્યા?
જમવા જવાનું છે એટલે બટા.
એટલે
તઈ હું આ વરસાદ જોન પતાઈ ઠોકે છે.
હા,
કાંઈ રહેવા દીધું નહીં.
હા, કૃષ્ણાની બેન મામા ઘરે ગયા છે ને?
હા, કૃષ્ણની અને મામાને ઘરે ગયા છે વેકેશન કરવા.
વેકેશન કરવા.
હા.
ઠીક. હા, કૃષ્ણાએ વિડીયો ઉતાર્યો હતો કાલે.
હા.
અને મારા બા શું કરે છે ને આપણે જોઈએ રસોડામાં.
મહેમાન આવ્યા છે, ચા પાણી કરે.
હે બા, શું કરો છો તમે?
હા, પાંચ કાકાની આવ્યા છે, ચા કરે.
જો સા કરે છે અને વરસાદનું કાંઈ દશે જ નથી સુઝતી કા શંભુ બા?
તઈ હું બાપા
વરસાદ આવ્યા જ કરે છે ને તોય ઘરે તો નવરા જ નથી. વરસાદ આવે છે ને તો શિંગારી કરવી છે.
બધું બગાડી
હા, અને તો આપણે જમવા જવાનું છે તો આવીને જ પાછા મળશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. મિત્રો, જમવાની વાર છે ને તે ધોળી જાનું બે જો બેઠી હશે કા ધોળી? તો હું કડે રમશો પણ?
આ ભાઈ કામ છે ને રજની ચોટી લઈ જતો ને રજની લાવ્યો તો આરુષિને બે ભાઈ કાને એકલું છે.
ઠીક, ભાઈ લાવ્યો તો ભાઈ લાવ્યો તો જાનું તું જમવા જવાનું છે એટલે જો જાનું આવી ગઈ છે કા?
પાણીઓ નાનું છે.
અમારા રસુબા આવી ગયા છે કા રસુબા? જમવા જવાનું છે ને? જો.
લાડવા ખાવા.
હા, અજય શંભુભાઈ બેઠા છે, કેટલી વાર લાગશે?
લાડવા ખાવા આવ્યા છે. તઈ
વાર લાગે શું જમવાનું એવું જ હોય.
હમ? મારી મમ્મી જો બે ગયા છે.
હા.
તમે પણ તૈયાર થઈને બે ગયા છો.
જમવા જાવ છે શું કરવી?
અને મારા બા તો જો બેઠા છે અને હવે છે ને જમવા જવાનું છે. કન્ટિન્યુ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશે ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ જોઈ લો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબામાં. અત્યારે તો જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં કરી વાળ્યું છે. અને આજ તો છે ને વરસાદી વાતાવરણ જો થઈ ગયું છે. જોકે હમણાંથી થોડાક દિવસ તો છે ને વરસાદી વાતાવરણ જ રહેશે ને નાસ્તો કરવા પણ આવ્યા છે. ને નાસ્તામાં તો તમને બધાને ખબર હશે કે ક્યારમાં અમારે શું હોય. પાણીપુરી છે ને આમાં ભૂંગળા બટેટા છે. કારીટા મસી.
હા વો, હાલો બધા નાસ્તો કરવા. જય માતાજી, જય જાનભાઈ માં.
અને અમારા કાવ્યાબેનને જો ખવડાવે છે.
હાલો.
એ જો ખાય છે.
સકી જો.
હમ.
અહીંયા જાગ્યા છે ને એટલે કાંઈ સરખો અવાજ હશે નહીં. અમારા કાવ્યાબેન કે બોલશે નહીં કારેટામાં છે.
હા હો.
તો તમારે બધાને ભૂંગળા અને પાણીપુરી, ભૂંગળા બટેટા, સોરી, ભૂંગળા બટેટા અને પાણીપુરી ખાવું હોય ને તો બી આવજો.
આલે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, સરસ મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને પાછા તમારી સામે રજૂ થઈ ગયા છે. અત્યારે જો ભજીયાની તૈયારી ચાલુ છે. કા ધોળી, કેમ જ ભજીયા કરવાના? કુચી ફીની આવ્યા છે એટલે. અને જો ડીકી અહીં હુઈ ગયો છે. અડકી,
હા,
શું કરશો?
રમવું છે.
તાર મમ્મીની
એ હવે ચા પીવા જા.
ચા પીવા ગયા છે ને આજે તો મહેમાન આવી ગયા નહીં?
હમ આજ મજા આવશે ને તમને?
હમ, બહુ મજા આવશે.
પછી જઈએ ત્યારે નવ મજા આવે.
તે ન મજા આવે નહીં. જો કુચી ફીની તો છે ને ચાંતુ બનાવ્યો એટલે ચા પીવા ગયા છે, એ આવે ને ત્યારે મળશું.
પછી
મિત્રો, અમે બધા છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. કાઢી કે નાસ્તામાં જો મેગી છે અને આ કુરકુરિયા ને સમોસા ને હળી.
હા, સમોસા સમોસા હા, ભોળા દાદા જોવાના.
કા ધોળી?
હમ
ખાતા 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 એ ધોળી
હું ખાતા ખાતા
એને જો મેગી આવી ગઈ છે ને ત્યાં રેવાતું નથી.
હમણે ના પડતી મને,
મને ભાવે જ નહીં, પણ તોય આ તો જીરીક
હા,
હમણે ના નથી,
જીરીક સાખી લેવી.
રેવા દે, નથી ખાવી, રેવા દે.
હમણે ના
ના ના, નથી ખાવી, રેવા દે.
ના ના, પણ જીરીક જીરીક સાખી લેવી, શાકમાં કઈ વાંધો નહીં તમ તારે.
ના ના, નથી ખાવી, ના ના. હા, તમે તો સાખી લે, મેગી સાખી લે.
ગોપી હમણે ના નથી પડતી.
હા, ના પાડી દીધી.
મને આ નો ભાવે, મને વઘારેલી ભાવે.
રેવા દે, હું ટીકે ખાઈશ, રેવા દે.
ના ના, ખાવરાવું ભાઈ, નકર નહીં ખૂટે.
અમને કઈ મન દુઃખ ન થાય, અમને મન દુઃખ ન થાય.
ભલે આમ કૂતરા ખાઈ દે.
આન ભાંગીને કરે એમ જોતો.
ના ના. પછી ભાઈ શું કરો છો?
તમને ખબર જ્યાં તમારે
લીંબુ વાળો
કેમ પાત્રા શેમાં નાખવાના છે? ભજીયામાં.
નકર બી દઈ દો, ઓલા બી દઈ દે.
જો આ બધી તૈયારી ચાલુ છે ને ધોળીની બેઠા છે ને મારા મમ્મી જો.
લીંબુ વાળા કરી નાખું, રેવા દે. તો તો એ આમ જ કરવો પડશે, રઘુ કાઢવી જ પડે એમાં.
મમ્મી, તમે શું કરો છો?
અમે આ પટિયા.
પટિયા. જો કુચી ફી, હા, પટિયા ખાવા
હાલો બધા પટિયા ખાવા. લાડુભાઈ દીધા છે મરસા.
લાડુભાઈ દીધા છે. ઠેક. અને બુવા તમે
હા, એમ આ મહેમાનને માવા બાવા ખવડાવીને જલસા કરી.
મહેમાન બેઠા છો? ઠેક. હા, દિનેશભા જો બેઠા છે. કા દિનેશભા?
હું બોલતા
આટો મારવા આવ્યા છે. અને જો દિવાળી નથી આવ્યા ને તે અમે કીધું કે આટો મારવા આવજો.
કે બોલતા નથી આવડતું, હું બોલ?
કા કુચી ભૂઈ, રાત રોકાવાનું છે ને? તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો,
કુચી ભૂઈ, કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
બસ કુજે ફૂઈ હવે આખી તપેલી.
જો એ બોલતાય નથી. જો મિત્રો, અહીંયા છે ને રાંધવાની તૈયારી ચાલુ છે બધી. કા કુચી ફૂઈ, તમે શું કરો છો?
હા, ભજીયા પાડી, ભજીયા પાડતી જાઉં છું.
ભજીયા. ઠીક, જાય હરખું દેખાતું નહીં, કાળું કાળું આવશે, બ્લેક બ્લેક આવ. અને તમને બધાને ખબર જ હશે રસોઈ આપડા. કા દિનેશભા?
હા, જ્યાં હોય ત્યાં
હા
પપૈયા ખાવા તો આવો બધા.
પટિયા ખાવા દેવા બધા.
હા, પટિયા ને કુચી ફૂઈ જો.
હા.
અને ધોળી તું
ખાવાનો ધંધો કરે છે.
શાખવાનું કામકાજ.
હમ શાખવામાં ઈ કઈ તરી પાતરી ખાવાના હોય શાખવામાં.
સાખું છું કેવા છે. કોઈ હું એટલા બધા ખાતી ના.
મારે તો કોઈ પાંચ ભજીયા તો ખાવામાં ખાલી જોઈએ.
ઠીક, આને તો શાખવું એટલે જ.
એના શાખવામાં પાતરી પાતરી.
જો વહી ગઈ કાદી શું. જો અહીંયા છે ને મિત્રો, તમને બધા સરખું દેખાતું નહીં હોય, કારણ કે લાઈટ ચાલુ કરું તો ઝાખું ઝાખું આવે છે ને લાઈટ ન ચાલુ કરું તો બ્લેક બ્લેક હવા આવે છે ને. ડીકે તું
ડિસ્કો કરું.
ડિસ્કો કરશો?
ગરમ ગરમ ભજીયા. કોને ભાવે ભજીયા ગરમ ગરમ એ કોમેન્ટમાં કહી દેજો કા ગોપી.
હાલો. હા, તો આપણે છે ને ખાવા ટાણે જ પાછા મળીશું, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
મિત્રો, અત્યારે તો જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને નાસ્તો કરતા હતા, પણ નાસ્તો કરીને પણ નવરા થઈ ગયા છે. મેં કીધું કે છે ને બધા ખરીદી કરવા જશે ને, તો મેં કીધું ત્યારે જ બ્લોગ ઉતારીશ. તો બધા ખરીદી કરીને જસદણથી આવ્યા છે ને ખરીદીમાં સંપલ તો જો કે છે ને પહેલા હોય, એટલે જો સંપલ એટલા લાવ્યા છે. જો કે સંપલ તો છે ને બધાને પહેલા જ જોઈએ, તો જ ખરીદી પૂરી થાય, બાકી છે ને ખરીદી પૂરી થાય નહીં સંપલ વગર. અને બધા હજી અડધું તો હજી બહાર બહાર જ પડ્યું છે, કુકર ને એવું બધું.
આ રીટા માસી
આ શું છે?
સોન પાપડી. હાલો સોન પાપડી ખાવા બધાય.
ઠેક જય ઠેક, જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ માં, જય ખોડિયાર માં. કેમ છો યુટ્યુબ ફેમિલી?
બહુ મજામાં.
ઠીક. અમે જો ખરીદી કરવા ગયા તા, બધું ખરીદી કરી આવ્યા છીએ અને હજે તો બધું થોડું કામ છે અને અહીંયા છે અને
હા હા, જો આ બા કુકર લાવ્યા છે બધા.
બા પાસે કુકર છે ને
આપણો ટી શર્ટ હો.
ઠેક, હું મીતુ? અરે હા હા, દલી માસી, જય માતાજી, જય જય.
પાંચ વાળી ચમચી છે જો. હાલો જો પાંચ વાળી. જય માતાજી, જય જાનબાઈ માં, જય ખોડિયાર માં.
ત્યાં મારા હાટુ કાંઈ નો લાવ્યા.
આ જો જસદણથી ખરીદી કરી વી આવ્યા છે.
હા
હાલો બધું તમે બધું જોવા. બહુ બધી
હા,
ત્યાં મારા હાટુ કાંઈ નો લાવ્યા.
મસ્ત વસ્તુ તાર હાટું લાવ્યા છે, મસ્ત લાવ્યા છે બધું.
અને આમ જો કેટલી બધી આ બધી ખરીદી કરીને લાવ્યા છે કા નિખિલ?
હા,
અને મમ્મી તમે હોય ને ગયા તા
આ જો જો આ અમારા નિખિલનું ટી-શર્ટ છે, કેટલું મસ્ત છે.
આમ. હા, મસ્ત છે નિખિલભાઈ નું ટી શર્ટ.
આ અમારા મિતભાઈનું ટી-શર્ટ છે.
મિતભાઈ નું ટી શર્ટ તો મિતાભાઈએ બતાડ્યું, બહુ મસ્ત ટી શર્ટ છે. અને ગીતા મમ્મી શું કરે? જરીક જોઈ લે. ગીતા મમ્મી શું કરો છો?
રોટલી બનાવું છું હવે, તમે વાળું કરવા બેસો. હાલો.
હા, પણ અમે હું વિડીયો ઉતારું ત્યારે તમે રોટલી જ કરતા હો.
રોટલી બનાવતા.
હા, અને બીજું દલી માસી નાનું મોટું બધું કેટલું લાવ્યા છો આ ટી શર્ટ?
નાનું એક ઝૂંપડું મારું, મને લાગે નહીં તારું.
બસ બસ.
હરેશભાઈ નું ટી-શર્ટ છે, આપણે મોટા બેન એના ભાણિયા માટે લાવ્યા છે.
હા, મસ્તનું છે બધું. ના જો
હે?
આવું બધું કામ છે. તો ખરીદી બધી છે ને નિરાતે જોઈ લેવી, ટી શર્ટ ને લુગડા ને સંપલા ને કુકર ને કેટલું બધું લાવ્યા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તમને એમ કીધું કે ઘડીક રહીને મળશું.
આ રીટાબેન, આ મિતા હાટુ.
મેં કીધું છે ને કિટકેટ ચોકલેટ લાવ્યો છે ને બ્લોગ ઉતારી લો. હું થોડીક નથી લાવ્યા.
આ રીટાબેન, આ મિતા હાટુ.
આમ જો આટલી બધી ચોકલેટો લાવ્યા છે, પણ તમે તો હાથમાંથી નાસકી લીધી.
બે ચાર પાંચ.
આ હરેશભાઈ લાવો લાવો, હું કરું રોટલા.
મારી મમ્મી તો સોન પાપડી ખાવા માંડ્યા.
કુકર લેવા હે.
એ બની બની નથી પણ લાવ્યા છે. કેવીક લાવ્યા છે ને કેવીક લાગે છે?
કિટકેટ આવતી રે, આગી રે.
આવતી રે, આવતી રે.
આ મેં તો એક ચોકલેટ આંદે બટા.
તો કન્ટિન્યુ
આંદે હાથું એક ચોકલેટ.
આ ઘરે ને
બન્યા
મિત્રો, વાળુનો સમય થઈ જશે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળુમાં આજે તો ચટણી છે ને છાશ છે. લે ભજીયા ક્યાં અહીંયા કોઈ ફૂઈ જો ભજીયા છે, આવા બધા છે, તમે બધા જોઈ લેજો મિત્રો. આ દિનેશભાઈને ભૂખ લાગી છે, બનાવી બનાવીને કા દિનેશભાઈ? જો તો દિનેશભાઈ ખાવાના છે.
કેટલું ખામતું છે.
ગુજી ભાઈ થોડે કેટલા ભજીયા ખાઈ ગઈ?
બટાટાના નાખ.
પાતરી તો શાકવામાં.
હા, અને અત્યારે ખાવા બેઠી છે. કેટલા ખાઈ જતી છે ને કોને ખબર, પેટ છે પટારો.
બરાબર બનાવ્યા.
પટારો.
હંબુ કયો છો?
કડકડિયા કરવાના.
જો ગમે એવા બનાવી તો કડકડિયા લ્યો.
ગમે એવું હોય તો વખાણતો જ હોય.
હાલો પટિયા ખાવા.
હા,
બીજા એ બનાવ્યું ને એ વખાણે, આપણે બનાવીને કોઈ દી નો વખાણે, એટલે કાંઈ એવું બનાવવાનું જ નહીં.
લે.
એટલું જ જોતું છે મારે.
જો
ભૂખ નથી ને.
આજ ધડ સારું થઈ ગઈ ખાતા ખાતા. ભજીયા ખાવાય ને તો આવી જાવ તો ભજીયા ખાઈને પછી લોકો બધા અહીંયા રહીને.